ચોર તો તમે ઘણા જોયા હશે અને ચોરોની અલગ અલગ પ્રકારની રીતો પણ જોઈ હશે, પરંતુ આજે અમે જે ચોર બતાવવા જઈ રહ્યા છીએ એ ચોરને જોઈને તમે પણ અચંબિત થઈ જશો. દ્રશ્યમાં દેખાતો આ વૃદ્ધ કોઈ સજ્જન વ્યક્તિ લાગશે, પરંતુ આ વૃદ્ધ કોઈ સજ્જન વ્યક્તિ નથી, આ વૃદ્ધ રીઢો ચોર છે. થોડા દિવસ પહેલા માંગરોળના મોસાલી ચાર રસ્તા ખાતે ભેરુલાલ ગુર્જર નામના વેપારીના ઘરમાંથી ધોળા દિવસે દુકાનની ઉપરના માળ પર ઘરમાં પ્રવેશ કરી 4.5 લાખની ચોરી થઈ હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરી હતી, જે દરમિયાન ગુનાના સ્થળની વિઝિટ કરવામાં આવી હતી, તેમજ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા, તેમજ ઈ ગુજકોપ એપ્લિકેશન દ્વારા અગાઉ પકડાયેલા આરોપીઓના ફોટાઓમાં સર્ચ દરમિયાન રીઢા ચોરની ઓળખ થઈ હતી. જો કે સરનામું ન હોવાથી પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લીધી અને આરોપી હર્ષદભાઈ મગનભાઈ તન્ના હાલ ઓલપાડ તાલુકાના કુડસદ ગામની સમૂહ વસાહતમાં રહેતો હોવાની જાણ થઈ છે, જેના આધારે ઉપરોક્ત સ્થળે ટીમ તપાસ કરતા આરોપી ઝડપાયો હતો. આરોપી પાસેથી રોકડ 4 લાખ પોલીસે કબજે લીધી હતી અને વધુ પૂછપરછ કરતા આરોપી રાજકોટના ગરેડિયા કુવા રોડનો વતની હોવાનું જણાવ્યું છે. આરોપી વિરુદ્ધ કોસંબા, બારડોલી, અંકલેશ્વર, કામરેજ, અમરોલી સહિતના પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલ છે. આરોપીને હાલ માંગરોળ પોલીસને સુપ્રત કરવામાં આવ્યો છે.
ગત તારીખ 5/4/2025ના રોજ માંગરોળ પોસ્ટે વિસ્તારના હદમાં આવેલ મોસાલી ચોકડી ખાતેથી ફરિયાદીના ઘરમાંથી દિવસ દરમિયાન કોઈ અજાણ્યા ચોરી સમયે રોકડ રકમ રૂપિયા 4.5 લાખની ચોરી કરી લઈ ગયેલ હોવાની ફરિયાદ અમને મળેલ, જેનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ સંભાળેલ અને સીસીટીવી આસપાસના હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી સુરત ગ્રામ્ય જિલ્લાના એલસીબી શાખા દ્વારા આજરોજ આરોપીની ગુનો શોધી કાઢી આરોપીની અટકાયત કરવામાં આવેલ છે અને વધુ તપાસ અર્થે માંગરોળ પોસ્ટે ખાતે સોંપવામાં આવેલ છે, જેમાં આરોપી પાસેથી કુલ 4 લાખ રૂપિયા રોકડ રકમની રિકવરી કરવામાં આવેલ છે અને હાલમાં વધુ તપાસ માંગરોળ પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
Bureau report, RN news, Mangrol.